વર્ષોથી થી આઈ વાડી વિસ્તાર રહેતા ભાઈઓ માટે આજની તારીખે લાઈટ કનેક્શન નથી મળતી તો એક લાઈટ કનેક્શન નું કરાવી દેજો તેમજ જે ભૂગર્ભ ને પાણી કામ બાકી છે

જો ભૂગ ગટર નું કામ આલે છે જેટલી વાડી બાકી છે એનું યાદી આપજો નબળું થાય તો બંધ કરાવી દેજો પાણીનું લાઈન આલે છે કામ એક એક પછી શમશાન નું કામ પૂરું થઈ ગયું હે એ આપણે ટ્રસ્ટ ને આપ્યું હે સ્કૂલ નું કામ ચાલુ હે બીજા નાના મોટા પ્રશ્નો છે એ અરવિંદભાઈને મારી આખી ટીમ મહાકાળવાળી ટીમ મારી અંગત લાગણીવાળી છે ગમે ત્યારે મારા ઘરે આવી એમ છે અને જે પણ પ્રશ્ન હશે એ વાળી વિસ્તારના કરશી પણ અત્યારે મર્યાદા હોય બોલવામાં આચાર આચારસંહિતા હોય વિડીયો ઉતરતો હોય અને આ ધાર્મિક પ્રશ્ન હોય એટલે ધાર્મિક પ્રશ્નમાં આપણે અત્યારે કઈ ચર્ચા નથી કરવી રાતે હું આવીશ આ મંદિર ઉપર બે અને આપણે કરશું ધાર્મિક નથી કરું બસ ધાર્મિક બોલે

આપણી અનિલ મહારાજ અહીં આપણી વચ્ચે ઉપસ્થિત છે તો હું આપડા શક્તિધામ ધામ ચેરિટેબલ પ્રમુખ એવા વસંતભાઈ કંજારિયા ઈશ્વરભાઈ વસંતભાઈ પરમાર ઈશ્વરભાઈ કંજારિયા અને ધીરુભાઈ